જે સમયમાં પરિસ્થિતિ જે આજે ચાલી રહી છે આજના સમયની, તેમાં સૌથી મોટી સમસ્યા એ છે, આજની યુવા પેઢી, યુવા સંઘ, તમે જ્યાં એને લઈ જાઓ સાથે આવે છે તમારી સાથે, પરંતુ સમજણ વગરનું જ્યાં સુધી એને સમજાય નહીં ત્યાં સુધી આચરણ ન થાય. જ્યારે સમજાશે ત્યારે જ આચરણમાં આવશે. એ આચરણ ક્યારે થશે કે જ્યારે સત્સંગ કરશું, એનું જ્ઞાન થશે, તો જ આચરણમાં કંઈક આવશે. પ્રભુ કોણ છે, આપણા સ્વામી કોણ છે, એ સમજવું અત્યંત આવશ્યક છે જીવને. ભગવાન છે ભગવાન છે એમ નહીં. છોકરો પૂછે કે આ કોણ છે? શ્રીનાથજી બાબા છે, બસ. ચિત્રમાં બતાવે કે આ શ્રીનાથજી બાબા છે. ખાલી નામથી તમે જાણો, અથવા તમારા નવી સંઘ જે યુવા પેઢી છે ખાલી નામથી જાણે, ચલો સારી વાત છે, જાણે છે, પરંતુ આપના સ્વરૂપને, આપના મહાત્મ્યને શું સમજે છે એ ક્યાં જાણે છે? ખાલી શ્રીનાથજીનું ચિત્ર દર્શન કરાવવાથી કે શ્રીનાથજી બાબા છે એટલું કહેવાથી એટલું પર્યાપ્ત નથી. એ અન્ય ક્યાંય નહીં જાય, અન્યાશ્રય ન કરે, એની શું ગારંટી? જ્યાં સુધી આપણને આપણા ધણીનું સામર્થ્ય ખબર ન હોય ત્યાં સુધી એની અનન્યતા નહીં આવે, એને વિશ્વાસ નહીં આવે. આપણા ધણીના સામર્થ્યનું જ્ઞાન થાય તો જ વિશ્વાસ થાય. વિશ્વાસ જીવને ક્યારે આવે? ખૂબ જ સમજવા જેવી વસ્તુ છે વૈષ્ણવો. લૌકિકમાં પણ આપણે વિશ્વાસ એમને નથી કરતા. એક દ્રષ્ટાંત છે, દાખલો છે સમજવા જેવો, કે તમારા ઘરે તમારા છોકરાના લગ્ન થાય, વહુ આવે, કોઈ ઘરની એક દીકરી છે, તમારા ઘરે આવે, વહુ બને છે.
શું બીજા જ દિવસે તમે એને બધા ઝુમકા આપી દો? ઝુમકા એટલે તમે શું કહો એને? ચાવીના જુડા, તમારી ભાષામાં જુડા કહેવાય. બીજા જ દિવસે એને જુડા બધા આપી દો, અથવા જુડા ના આપો તો તમે એને કયો બીજે જ દિવસે કે જા તિજોરી ખોલીને આ વસ્તુ લાઈ આવ, કાઢી આવ. કેમ ના આપો? કેવું જોઈએ ને? તમારી વહુ છે ભાઈ, તમારા દીકરાની વહુ છે, પણ તમે કહો નહીં. કેમ ના કહો? જ્યાં સુધી તમને સંપૂર્ણતયા એના ચરિત્રનું, એના શીલનું, એના ગુણોનું, એના વર્તનનું, એના સ્વભાવનું, બધી વસ્તુનું જ્યાં સુધી તમને ધ્યાન નથી ત્યાં સુધી તમે વિશ્વાસ નથી કરતા. વિશ્વાસ શું છે? કરવાથી જ થાય છે ને. વિશ્વાસ કરવાથી જ થાય, પણ એના માટે જરૂરી છે, આવશ્યક છે, એના માટે જાણવું જરૂરી છે, એનું જ્ઞાન જરૂરી છે. જાણીએ તો જ વિશ્વાસ આવે, અન્યથા વિશ્વાસ ના આવે. આજ તમે નદીમાં નાહવા જાઓ, ભલે તરતા આવડતું હોય, બહુ મોટા તૈરાક ના હો, થોડું ઘણું તરતા આવડતું હોય, નદીમાં નાહવા જાઓ અને એક સ્વિમિંગ પુલમાં જાઓ, કેટલો તફાવત છે. સ્વિમિંગ પુલમાં તળિયો દેખાય તમને કે આ કેટલું ઊંડું છે, નીચે કકરા પથરા છે કે નહીં બધી ખબર છે, કાંટા છે કે નહીં, કાદવ છે કે નહીં, બધું જ તમને ખબર છે. કોઈ કહેશે ઠેકડો મારી જાય, ફટ ઠેકડો મારી દીધો. અને કોઈ નદીમાં ઠેકડો મારવાનું કહે તો ઘડીકમાં ઠેકડો મરાય નહીં. નીચે શું હોય કેને ખબર ભાઈ? શું છે આ? જાણકારી ને વિશ્વાસ. બીજું શું છે? જ્યાં સુધી આપણને જાણકારી નથી, જ્ઞાન નથી, ત્યાં સુધી કોઈ દિવસ ક્યારેય પણ આપણને વિશ્વાસ નહીં થાય. આ દીવા જેવી વાત છે. તમે જાણશો તો જ વિશ્વાસ કરશો. આ તો મેં એક કન્યાનું આપ્યું એટલા માટે કે પરઘરની છે, પરઘરની સ્ત્રી છે, એ તમારે ઘેરે જ્યારે આવે છે ત્યારે પ્રથમ દિવસે અથવા દ્વિતીય દિવસે તમે એને એટલો વિશ્વાસ એના ઉપર નથી મૂકી શકતા. અને એક દિવસ એવો આવે છે કે જેથી બધું જ એના જ હાથમાં હોય છે.
તમે પોતે ચાલીને બધું જ એને સોંપી દો છો. વહીવટ આખો ઘરનો એ જ સંભાળી લે છે. એ જ સ્ત્રી છે, સ્ત્રી થોડી બદલી ગઈ છે, સ્ત્રી એ જ છે. જે કોઈની દીકરી હતી અહીંયા આવીને વહુ બની, વહુ બનીને આજ તમને એટલો પરિચય થયો સાથે રહીને કે આ સંપૂર્ણતયા વિશ્વાસ પાત્ર છે, ત્યારે તમે બધી જ જવાબદારી એને સોંપી દીધી. જો એ વિશ્વાસપાત્ર ના નીકળે તો એને ધોળા આવી જાય તો તમે કોઈ દિવસ કઈ વસ્તુ તમે એને સોંપો. મુદ્દો શું રહ્યો? મુદ્દો તો એટલો જ ને કે તમે જાણકારીનો મુદ્દો રહ્યો. તમને જ્ઞાન થઈ ગયું કે આના ઉપર વિશ્વાસ કરવા જેવું છે તો તમે વિશ્વાસ મૂક્યો. તમને જ્ઞાન એવું થયું કે આના ઉપર વિશ્વાસ મૂકવા જેવું નથી, તો આ જીવન તમે વિશ્વાસ મૂકો જ નહીં. બીજાને કહી દો પણ એને ના કહો તમે કઈ કામ. આ શું વસ્તુ છે? જ્ઞાન. એના ચરિત્રનું જ્ઞાન, એના સ્વભાવનું જ્ઞાન, એના વર્તનનું જ્ઞાન, એના સ્વભાવ, એ જે વ્યક્તિ છે, જેવી કેવી વ્યક્તિ છે એનું જ્ઞાન તમને થયું એટલે વિશ્વાસ કર્યો. વૈષ્ણવો બહુ જ સમજવાની વસ્તુ છે. એટલે જ આપ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક. આપણો સંપ્રદાય એટલો દિવ્ય, એટલો ઉત્તમ સંપ્રદાય છે. શ્રી વલ્લભાચાર્ય ચરણ એવા કૃપાળુ છે અને અદ્વિતીય આચાર્ય છે. આપે એવી રીતનો માર્ગ પ્રકટ કર્યો છે કે જે માર્ગમાં ચાલવા માટે વૈષ્ણવને કોઈને જીવને તકલીફ પડે એવું નથી, જો યત્ન કરે તો. કેમ કે ઘર ઘરાવ જીવનમાં એ જીવન જીવી રહ્યો છે. આ બધી કૃતિઓ ક્યાંની છે? વિશ્વાસ શું છે? વિશ્વાસ શું છે? પિતાને પુત્ર ઉપર વિશ્વાસ આવશ્યક છે. ના હોય તો પેઢી ના સોંપે, ગલો ના સોંપે. સગો દીકરો હોય ગલો આપે ના. હું ના ભૂલતો હું તો મારી ભૂલ ન હોય તો રાજા ભરત, ભરત રાજાને 9 દીકરા હતા, 9 સંતાન હતી. મારી ભૂલ ન હોય તો, લગભગ તો નથી ભૂલતો હું, દુષ્યંત રાજાના પુત્ર ભરત રાજા જે થયા, એ ભરત રાજાને 9 પુત્ર, 9 સંતાન હતી, પણ એકને પણ પોતાનું રાજ ન સોંપ્યું. નવે નવમાંથી એકને પણ નહીં. અને શાંતનુને બેસાડ્યા.
કારણ શું? વિશ્વાસ. એમને જ્ઞાન થઈ ગયું કે આ નવે નવ કપાતર છે, કેવાનું તાત્પર્ય એમાંથી એકેય આ રાજને કે પ્રજાને સંભાળી શકે એમ નથી, કોઈને સુખ આપી શકે એમ નથી, આની ઉન્નતિ થઈ શકે એમ નથી, રાજ્યની અધોગતિ થશે, બધું નષ્ટ થઈ જશે. તો કે તો મારા નવે નવ મારી એના પોતાના સંતાન એની વહુથી જાયેલા, એની વહુના ઉદરથી પેદા થયેલા, પત્નીની ઉદરથી, રાણીના ઉદરથી, તો પણ એને એક ઉપર વિશ્વાસ ના કર્યો અને એકને ન દીધો રાજ્ય. કારણ શું? વિશ્વાસ. ત્યાં વિશ્વાસ જ ના બેઠો એને. એટલે પિતા પુત્ર એની અંદર પણ એક વિશ્વાસ. દરેક સંબંધ, તમે કોઈ પણ સંબંધ લઈ લો, જો વગર વિશ્વાસનો કોઈ સંબંધ હોય તો મને કહેજો તમે, ચાહે પિતા પુત્રનો સંબંધ હોય, ચાહે પતિ પત્નીનો સંબંધ હોય, ચાહે એક મિત્ર સાથે બીજા મિત્રનો સંબંધ હોય, બધા જ સંબંધ તમે જોજો, સંબંધ માત્ર વિશ્વાસને પાત્ર, વિશ્વાસથી જ ટકે છે. જો વિશ્વાસ નથી તો સંબંધ જ નથી. શ્રી મહાપ્રભુજી અદ્વિતીય આચાર્ય, આપ કૃપા કરીને બ્રહ્મ સંબંધ જે કરાવ્યો, સમજો વૈષ્ણવ, ખૂબ સમજવાની વાત છે. આપે બ્રહ્મ સંબંધ કરાવ્યો, સંબંધ નામ કેમ દીધું? સંબંધ કેમ? આપ અનેક બીજી વસ્તુ આપ આપી શકતા હતા, એનું જ નામ આત્મનિવેદન પણ છે, નથી એવું? નથી. સમર્પણ પણ કહેવાય, ન કહેવાય? પરંતુ નામ જે પ્રચલિત મુખ્ય નામ છે, દીક્ષાનું નામ શું છે? બ્રહ્મ સંબંધ. કેમ સંબંધ? કેમ કે ત્યાં અત્યંત આવશ્યક છે વિશ્વાસ. ત્યાં આપે પ્રભુએ કૃપા કરી, શ્રી વલ્લભ પ્રભુએ કૃપા કરીને બ્રહ્મ સાથે સંબંધ બાંધ્યો છે. હવે એ સંબંધ બાંધ્યો એમાં જો વિશ્વાસ જ નથી તો સંબંધ કેવો રહીએ? પછી કાચો જ હોય ને સંબંધ. સંબંધ પાકો કેમ થાય? સંબંધ પાકો કેમ થશે? કેવી રીતે થશે? જ્યારે વિશ્વાસ થશે તો જ. અને વિશ્વાસ પરસ્પર હોય છે. વિશ્વાસ પણ ધ્યાન દેજો, વિશ્વાસ પરસ્પર હોય છે. એક બાજુથી વિશ્વાસ ન થાય ક્યારેય પણ. અને પહેલ પણ પત્નીએ જ કરવી પડે છે, એ પણ યાદ રાખજો. જે પણ સ્ત્રી આવી, કોઈની દીકરી છે એ આવી ઘરમાં, એને એવું આચરણ કરીને બતાવવું પડે ત્યારે ઘરના લોકો એના ઉપર વિશ્વાસ કરે.
એનું આચરણ જોઈને. જો એ કંઈ પણ આચરણ નહીં કરે અને બિલકુલ પણ ઉદાસીન રહેશે તો વિશ્વાસ નહીં થાય. વિશ્વાસ બે બાજુથી કરવાની જરૂર છે, પણ આ લોકો ઉપર વિશ્વાસ કરી પોતાના ગણી, કોણે? એ દીકરીએ પોતાના ગણી અને એના ઉપર વિશ્વાસ મૂકીને આચરણ એના તરફી કરવું પડશે. પહેલાનો સમય હતો એવો કે જ્યારે પિતા એને વરાવતા દીકરીને, ત્યારે એને કહી દેતા કે હવે તારું બેટા તારું જે કંઈ છે એ જ છે, બસ આ ઘર ભૂલી જાજે તું હવે. એટલે તમારામાં કહેવાય લૌકિકમાં દીકરી તો પારકી આપણ કહેવાય, પછી બીજી વાત નહીં. હવે તારે સુખ દુઃખ બધું ત્યાં જ, તારે જે કંઈ પડે તારે જોવાનું, તારે જીવન જીવવાનું, કેમ જીવવું હવે તારે જાણવાનું છે, કેમ એ લોકોને રાજી રાખવા એ તારે જાણવાનું છે. હવેનો સમય નહીં, હવે કલિકાલ આવી ગયો, હવે ફરક પડી ગયો, આ સંસ્કૃતિની અંદર ફરક પડી ગયો. હવે દીકરીને થોડીક કંઈક ભીડ પડે, કંઈક સમસ્યા આવે, આવે ના આવે એ વસ્તુની વાત અલગ છે, આવી છે કે નથી આવી એ વાત અલગ છે, પણ દીકરીને ખાલી એવું લાગે કે મને સમસ્યા આવી અને એ ફોન કરે બાપુજીને. હવે એક તો આ બહુ ઝંઝટ થઈ ગઈ ને ફોનની, પેલા એટલું જલ્દી કોમ્યુનિકેશન ન થતું, એટલે વાત કંઈક ઊભી થતી તો પાછી દબાઈ જતી, કેમ કે વાત કેવા જવામાં વાર લાગી જાય. પોતાના મા બાપને પાસે જાય, વાત કરે અથવા પત્ર લખે, પત્ર પૂગે, ત્યાં લગીને બહુ મોડું થઈ જાય. એટલે સામું પાછું જવાબ આવે ત્યાં સુધી અહીં પણ ઠરી ગયું હોય બધું. ઓલું જે તામાં જે થઈ જાય ને એ બહુ ખતરનાક હોય. એટલે ત્યારે ગુસ્સા ગુસ્સામાં જે કંઈ પગલું ભરવાની વાત આવે એ જ્યાં સુધી પાછી એની પત્ર આવે, એનો પત્ર આવે ત્યાં સુધી તો ઓલી દીકરી કહે કે હવે માં હવે બાપુજી હવે બધું ઠેકાણે પડી ગયું છે, થાળે પડી ગયું, હવે વાત પૂરી થઈ, ત્યાં સુધી પડી ગયું. હવે પરિસ્થિતિ એવી થઈ કે હવે તો આ આવી ગયું મોબાઈલ, હવે અહીં જેને કહેવાય કે ઓલો અગ્નિ લાગી, અહીં જેમ પેટે અને ત્યાં ફોન જાય, ફોન જાય એટલે કે દીકરી ચિંતા કરતી નહીં હો, ઘરના દરવાજા ખુલ્લા છે, આવતી રહેજે, એક ક્ષણ ચિંતા કરતી નહીં. હવે આ જો માતા પિતા માથે રહીને જો અગર આવી શિક્ષા દેતા હોય, આવા સંસ્કારો પોતાની દીકરીને આપતા હોય, તો કોનું ઘર કોનું ઘર સુરક્ષિત રહેવાનું છે? પછી તો ભાંગવાના જ હોય ને ઘર, પછી હું બાકી રહે એમાં? કહેવાનો તાત્પર્ય વસ્તુ સમજવાની છે આ બધી વસ્તુને, કે દીકરી પણ જ્યારે આવતી ત્યારે પિતા એને કહી દેતા જે કંઈ છે બેટા તારું ઈ જ છે હવે. એટલે ત્યાં આવે એટલે બધા લોકોનો વિશ્વાસ જીતવો, બધાને પ્રિય થઈને રહેવું, એ બધું એનું આચરણ બતાવે. એ આચરણથી જ સામેવાળો જે વ્યક્તિ છે, એના સસરાલવાળા છે, એના પ્રભાવિત થાય અને એને વિશ્વાસ આવે, અને એ વિશ્વાસથી જ આખો સંબંધ સુંદર રીતે એનું સંયોજન થાય અને સંબંધ ટકે, ગાઢ થાય અને લાંબો ચાલે. બસ આ જ વસ્તુ સમજવાની છે આની અંદર. આ લૌકિકમાં આપણે જે પ્રક્રિયા હતી જ, નથી એવું નથી, એ જ પ્રક્રિયા શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને બ્રહ્મ સંબંધ ભગવાન સાથે કરાવીને આપણને દાસ કરી દાસી બનાવીને પ્રભુને શ્રીહસ્તમાં આપણો હાથ સોંપી પ્રભુ દ્વારા વર્ણ કરાવી આપણો, અને આપણને આજ્ઞા કરી દીધી કે હવે આચરણ કરો. આચરણ તમારું કેવું છે? પ્રભુને પ્રિય થવાપણું છે કે નહીં? હવે વાત એ છે, જેમ એક દીકરીને સાસરામાં પ્રિય બનવા માટે કેવું આચરણ કરવું પડે, એનો વિશ્વાસ જીતવા માટે કેવું આચરણ કરવું પડે, એમ જ આપણે વૈષ્ણવો પ્રભુને પ્રિય થવા માટે અને પ્રભુનો વિશ્વાસ જીતવા માટે આપણે પણ એવું આચરણ કરવું પડે. એ આચરણ કરશું તો જેમ આપણે પેલા વિશ્વાસ પ્રભુ ઉપર કરવાનો છે, પ્રભુ આપણી ઉપર વિશ્વાસ કરશે કે આ ભક્ત મારો જ છે, ક્યાંય નહીં જાય. એટલું આપને જ્યારે આપણા ઉપર વિશ્વાસ થઈ જશે તો અનન્ય બનાશે. એમને અનન્ય ભક્ત ન થાય, એમને અનન્યતા ના પ્રાપ્ત થાય, ન કેળવી શકાય, પણ ત્યારે કેળવી શકાય. તો એના માટે જરૂરી છે આપણને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક, કે એ પ્રીતિ પ્રભુમાં ક્યારે થશે, એ ભક્તિ કેમ કરી શકશો કે જ્યારે તમને મહાત્મ્યનું જ્ઞાન થશે. મહાત્મ્યનું જ્ઞાન જો પ્રભુના સ્વરૂપનું થયું તો જ તમને વિશ્વાસ આવશે કે મારો ધણી જે છે એ સર્વભુવન સમર્થ છે, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ છે, સર્વતંત્ર સ્વતંત્ર છે, એ બ્રહ્મથી પર કોઈ છે જ નહીં. શ્રી ગોવર્ધન ધરતી ઉપર કોઈ નથી. જ્યારે કોઈ જ નથી ગોવર્ધન ધરતી ઉપર, તો નાની મોટી કોઈ પણ પ્રકારની સમસ્યાઓ આવી આપણને બીજે જવાનું કશો ક્યારે ક્યારે કેમ મન થશે? વિચાર કરો, કેવી રીતે એનું મન ચલાયમાન થશે? થશે જ નહીં.
એ અન્યાશ્રય કરી જ નહીં શકે. પણ એના માટે વૈષ્ણવો જરૂરી છે એક મહાત્મ્ય જ્ઞાન. ખાલી શ્રીનાથજી બાવા છે, શ્રીનાથજી બાવા છે, શ્રીનાથજી બાવા છે બતાવવાથી કાંઈ નહીં થાય. સમજવાની વાત છે. પણ શ્રીનાથજી બાવાની સામર્થ્ય શું છે? આપ શ્રી ગોવર્ધનધર કોણ છે? આપની શું લીલાઓ છે? અરે ખાલી ગોવર્ધન ધરણ આપનું જે નામ છે એ નામ તમે બતાવો છો, પણ એ નામ લીલા સાથે જોડાયેલું છે. એ લીલાનું અવગાહન કે એનું ચિંતન પણ એને કરાવો છો? જો એને ચિંતન પણ કરાવો તો એને ખબર પડે કે ભાઈ ગિરિરાજને ધારણ કરવા વાળા ગોવર્ધનધર છે, જે કોઈથી સંભવ નથી, કોઈ કાળે કોઈ ન કરી શકે એવું કાર્ય આપ કરી શકે છે. એવી તો અનેક લીલાઓ છે ને એવા અનેક નામ છે. નામાન્યનંતસ્ય યશોંકિતાની શૃણવંતિ ગાયંતિ ગણંતિ સાધવા. અનંત નામ છે આપના. જેટલી લીલાઓ છે આપના, આપની લીલાઓ છે, એ લીલા સંબંધી અનેક નામ આપના થયા છે. પણ સમજવાની વાત એ છે કે આપના સ્વરૂપનું જ્ઞાન, મહાત્મ્યનું જ્ઞાન એ આપણા માટે વૈષ્ણવો અત્યંત આવશ્યક છે. આજની પેઢીને ખાસ ખાસ કરીને જે નવી સંઘ છે એને ખાસ તમે આ વસ્તુને સમજાવવાની જરૂર છે. જો તમે ના સમજાવી શકતા હો તો એને ગુરુ ઘરે લઈ જાઓ, ગુરુ ઘરમાં ગુરુદેવ પાસે લઈ જાઓ અને ત્યાં કે આને આ વસ્તુનું જ્ઞાન થાય એના માટે એને સિંચન કરાવો, એને જ્ઞાન કરાવો, તો ક્યારે પણ કોઈ સમસ્યા નહીં આવે. પણ વૈષ્ણવ જો વિશ્વાસ જ નહીં હોય તો કાર્ય કેમ થશે? અને વિશ્વાસ જ્યારે સ્વરૂપ જ્ઞાન થશે તો જ વિશ્વાસ થશે. પ્રભુનો સ્વભાવ છે, આપણા જે પ્રભુ છે એમનો સ્વભાવ છે કે એ પ્રભુ આપ જોવે છે કે જીવ અનન્યાશ્રયી છે કે અન્યાશ્રયી છે. જો અનન્યાશ્રયી જીવ હોય તો પ્રભુ એની ઉપર ઢળી પડે છે, કઈ બાકી રાખતા નથી, કૃપા કરવામાં ઢળી પડે છે. જેમ ભક્ત કહે એમ રહે છે પ્રભુ, ભક્તને વશ થઈને રહે છે.
વિરુદ્ધ ધર્માશ્રય પ્રભુ છે આપણા. વિરુદ્ધ ધર્માશ્રય પ્રભુ. એક જ પ્રભુના બે સ્વભાવ છે. આપણા જ પ્રભુ ગોવર્ધનધર, એમનો સ્વભાવ એવો છે કે ઢળી પડવું, ભક્ત કહે એમ કરી લેવું, ભક્તને વશ થઈ જવું, એ બ્રહ્મનો સ્વભાવ છે. પણ ક્યારે? કે જ્યારે અનન્ય ભક્ત હોય તો. ને જો અન્યાશ્રયી હોય, આપ જોવે કે જીવ અન્યાશ્રયી છે, તો પ્રભુ ઉદાસીન થઈ જાય છે. શિક્ષાપત્રની અંદર શ્રી રાયચરણ આજ્ઞા કરે છે કે આપ એવા જીવ ઉપર, એવા જીવથી આપ ઉદાસીન થઈ જાય છે કે જીવ ભક્ત વિનતી કરે, કંઈ પણ કરે, પ્રભુ આપ ઉદાસીન. ઉદાસીન અવસ્થા એને કહેવાય કે આપને કંઈ ફરક જ ના પડે, જોવે જ નહીં, એમ વિરાજે છે પણ કંઈ સંભળાય નહીં. ઉદાસીનની સ્થિતિ એવી હોય તો માની લો સાંભળ્યું તો પણ કંઈ કરવાનું મન ન થાય. ઉદાસીન કોને કહેવાય? આપણને કોઈ કહે કે ભાઈ આ કરી દે તો, અને આપણે બેઠા રહીએ, મન ન થતું, એ ઉદાસીનતા આવી, કરવાનું મન ન થાય. આપણા પ્રભુ જે છે એ પ્રભુ એવા છે કે અનન્ય પ્રેમી છે, અનન્ય ભક્તના પ્રેમી છે. જે અનન્ય હોય એના પ્રભુ છે આ. અન્ય દેવી દેવતાઓ જેમ આપનો નથી ક્રમ. અન્ય દેવી દેવતાનો ક્રમ એવો હોય કે ભાઈ જે જ્યારે જેને પૂજે, જે જ્યારે જેને મંત્રથી આવાહન કરે, વિસર્જન કરે, અને જ્યારે જે માંગે એના હકમાં જેટલું આવતું હોય એટલું એ દઈ દે અને સંબંધ છેડો. એને ખબર હોય કે આ કઈ કાયમ મારી પાસે ટકવાનું નથી, આજે અહીં આવ્યો છે, કાલ બીજે જશે, એને બધી ખબર હોય. પણ એ બધા દેવી દેવતા એવા જ હોય, એને એવી અપેક્ષા ના હોય કઈ વ્યક્તિથી કે આ મારો જ થઈને રહે. પણ આપણા પ્રભુ તો એવા છે, જેવા છે એવા છે. પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવાને આપણે સમર્થ નથી. આપણે એવું ના કહી શકીએ કે આપણા પ્રભુ એવા શા માટે, એ કોઈ રાઈટ આપણને નથી એવું કે આપણે આપણા પ્રભુને એવો પ્રશ્ન કરીએ. છે એવા જ છે, પુષ્ટિ પુરુષોત્તમ એવા જ છે, બસ એમનો સહજ સ્વભાવ એવો છે. એ અનન્ય ભક્ત જે હોય એના પ્રેમી છે, એવો જ જોઈએ છે. એટલે જ આપ આજ્ઞા કરે છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. ત્યાં એક શબ્દ કહીને ભગવાન ગીતાજીની અંદર સ્વયં પોતે શ્રીમુખે આજ્ઞા કરી રહ્યા છે કે બધા જ ધર્મોને છોડી, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ.